ભરૂચ સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા ચાવજ ખાતે વાડી અને શૈક્ષણિક સંકુલની અનાવરણ વિધિ યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં સમસ્ત વણકર સમાજની ચાવજ મુકામે ટ્રસ્ટના પ્રમુખ કાંતિલાલ પરમાર અને ભરૂચના ભામાશા ધનજીભાઈ પરમાર દ્વારા જમીન લેવાઈ હતી. મહંત શંભુનાથ બાપુના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, અરવિંદ વાઘેલા તરફથી મળેલી ગ્રાન્ટ અને દાતાઓએ આપેલા દાનમાંથી વાડીના ગ્રાઉન્ડ ફ્લોરની કામગીરી પૂર્ણ કરાઈ હતી. આ વાડી અને શૈક્ષણિક સંકુલ સમાજ માટે ઉપયોગી બને તે માટે આજે રવિવારે તેનું અનાવરણ ભરૂચના ભામાશા અને સામાજિક કાર્યકર્તા મા મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ધનજીભાઈ પરમારના હસ્તે કરાયું. આ પ્રસંગે સમાજના આગેવાન રાજેન્દ્ર સુતરિયા, કનુભાઈ પરમાર, નગીન પરમાર સહિત મોટી સંખ્યામાં દાતાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત ભરૂચ જિલ્લા વણકર સમાજ દ્વારા આ જે સંસ્થા છે એ વર્ષો જૂની સંસ્થા છે અને એમના જે આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, ખાસ કરીને પાયાના કાંતિભાઈ છે, નગીનભાઈ છે, રાજુભાઈ છે, દીપકભાઈ છે અને સ્વર્ગસ્થ મગનભાઈ અને બધી જ ટીમ જે ભરૂચ જિલ્લાની, એ લોકોના અથાગ પ્રયત્નથી આજે આ ભરૂચ જિલ્લાની અંદર એક વણકર સમાજની વાડીનો લોકાર્પણ થયું છે. આ તબક્કે હું કંઈ ના કહેતા પણ મારા વણકર સમાજના ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન.